ભરૂચ થી વડોદરા તરફ જતા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ખરાબ રસ્તાઓ અને બિસ્માર પુલોના સમારકામને લઈને મોટી ચકચાર મચી છે ભરૂચ જિલ્લાના સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પત્ર લખીને પંદર દિવસમાં સમારકામ શરૂ ન થાય તો જળ અને અન્નનો ત્યાગ કરીને પ્રતિક ઉપવાસ પર ઉતરવાની ચીમકી આપી છે લાંબા સમયથી આ માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડી ગયા છે જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે આ ઉપરાંત ભરૂચ જિલ્લાના માચ ગામ વડોદરા જિલ્લાના પોળ અને જાંબુઆ તથા બામણ ગામ જેવા વિસ્તારોમાં આવેલા પુલોની હાલત પણ અત્યંત ખરાબ છે આ પુલો જોખમી બન્યા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ સમારકામ હાથ ધરવામાં આવ્યું નથી સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટે તેમના પત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જો આગામી પંદર દિવસમાં આ રસ્તાઓ અને પુલોનું સમારકામ શરૂ નહીં થાય તો તેઓ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી અથવા ગાંધીનગર ખાતેની એનએચએઆઈની કચેરી સામે પ્રતિક ઉપવાસ કરશે તેમણે જળ અને અન્નનો ત્યાગ કરવાની પણ જાહેરાત કરી છે જે તંત્ર માટે ગંભીર ચેતવણી સમાન છે આ માર્ગની બિસ્માર હાલત માત્ર વાહન ચાલકો માટે મુશ્કેલી જ નહીં પરંતુ ગંભીર અકસ્માતોનું જોખમ પણ ઊભું કરે છે ખરાબ રસ્તાઓના કારણે વાહનોના ટાયર ફાટવા ગાડીઓ પલતી જવી અને અચાનક બ્રેક મારવાના કારણે પાછળથી આવતા વાહનો સાથે અડ્ડાવાની ઘટના વારંવાર બને છે ખાસ કરીને રાત્રિના સમયે જ્યારે ખાડાઓ દેખાતા નથી ત્યારે અકસ્માત થવાની સંભાવના અનેક વધી જાય છે આ માર્ગ અવારનવાર સર્જાતા ટ્રાફિક જામ પણ વાહન ચાલકોનો કિંમતી સમય બગાડે છે આ માર્ગની હાલત સુધારવી માત્ર સુવિધાનો જ નહીં પરંતુ પ્રજાની સલામતીનો પણ પ્રશ્ન છે હવે જોવું એ રહ્યું કે સામાજિક કાર્યકરની આ ચીમકી બાદ તંત્ર પોતાની આળસ ખંખેરીને તાત્કાલિક પગલાં લે છે કે પછી જે ની પરિસ્થિતિ જાળવી રાખે છે આ મુદ્દો આગામી દિવસોમાં વધુ ગરમાય તેવી શક્યતા છે હું નિકુંજ ભટ્ટ ભરૂચમાં સામાજિક કાર્યકર્તા તરીકે કામકાજ કરી રહ્યો છું ગઈકાલે માનનીય નીતિન ગડકરીજીને ભારત સરકારના જેઓ રોડ અને પરિવહન મંત્રી છે તેઓને મારા દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે કે જેમાં ભરૂચથી વડોદરાના લગતા તમામ બ્રિજો તથા રોડનું સમારકામ તાત્કાલિક પણ એટલે કે પંદર દિવસની અંદર કરી આપે અને જો પંદર દિવસની અંદર માનનીય મંત્રાલય દ્વારા કાં તો નેશનલ હાઈવે ઓથોરિટીઝના સચિવ લેવલના અધિકારીઓ દ્વારા અથવા તો બીજા કોઈ અધિકારીઓ દ્વારા પણ જો પંદર દિવસની અંદર આ સમારકામ પૂર્ણ નહીં થાય તો હું ગાંધીઝિંદિયા માર્ગે ભરૂચ કલેક્ટરશ્રી અથવા તો નેશનલ હાઈવે ઓથોરિટીની રિજનલ ઓફિસ ગાંધીનગર ખાતે હું પ્રતિક ઉપવાસ કરીશ સમારકામ કરીશું કરવાનું છે સમારકામમાં ભરૂચથી વડોદરામાં મુખ્યત્વે ચાર બ્રિજો આવે છે જામવા માજગામ નજીકનો બ્રિજ કંડારી બ્રિજ બામણક્રાંત બ્રિજ અને પોર બ્રિજ છે તેનું તેના જ તેના કારણે ખા બ્રિજમાં ખાડા પડેલા છે અને આ બ્રિજોનું ખાલી સમારકામ કરી આપે તો ટ્રાફિકની સમસ્યા હળવી થઈ જાય એટલા માટે